ભગવાન શિવને પ્રિય ધતુરાના અદ્ભુત ફાયદા વિશે ઘણા ઓછા લોકો જાણે છે. આયુર્વેદિક રીતે ધતુરાનો ઉપયોગ કરવામાં આવે તો તે હાડકાના દુખાવા, સાયટિકા વગેરે માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ તેને વધુ માત્રામાં ખાય તો તે જીવલેણ પણ બની શકે છે. જાણો આ મહત્વની જાણકારી. ધતુરો ભગવાન શિવને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. ધતુરાના ઘણા પ્રકારો ભારતમાં જોવા મળે છે, પરંતુ આમાંના મોટા ભાગના પ્રકારો તદ્દન ઝેરી હોય છે. તેના ફળો સાથે છોડના અન્ય ભાગો પણ તદ્દન ઝેરી માનવામાં આવે છે. આયુર્વેદમાં ધતુરાને કેટલાક રોગોમાં ખૂબ અસરકારક માનવામાં આવે છે, જેમાંથી મુખ્ય હાડકા સંબંધિત સમસ્યાઓ છે, જેમ કે હાડકામાં દુખાવો, સાયટિકા, સંધિવા વગેરે. ધતુરાના મિશ્રણમાંથી બનાવેલ તેલથી હાડકાના દુખાવામાં રાહત મળે છે. માત્ર પાંચથી સાત દિવસ સુધી સતત તેલનો ઉપયોગ કરવાથી શરીરના દુખાવામાં આરામ મળે છે. તેનું તેલ બજારમાં ભાગ્યે જ મળે છે, પરંતુ આપણે તેને ઘરે સરળતાથી તૈયાર કરી શકીએ છીએ. દરરોજ માલિશ કરતા પહેલા એકવાર તેલ ગરમ કરવું જોઈએ. તે પછી તમે તેને પીડાદાયક જગ્યા પર મસાજ કરી શકો છો.
ધતુરાને શોધન કર્યા પછી ઉપયોગ કરવામાં આવે છે તો સાંધાના દુખાવામાં એટલે કે વામાં એનો ખૂબ સારો ઉપયોગ છે. એમાં જનરલી તમે ધતુરાના બીને હિંગ, પછી મરી છે, હળદર છે, સરસવનું તેલ, આની અંદર તમે આ તેલને ગરમ કરીને જ્યારે આને શોધન કરીને જ્યારે એનો ઉપયોગ કરો છો તો એને સામાન્ય ગરમ કરીને જ્યારે સાંધાના દુખાવા ઉપર એને એપ્લાય કરવામાં આવે છે તો એ સાંધાના દુખાવામાં ખૂબ સરસ ફાયદો કરે છે. લગભગ તમે પાંચ સાત દિવસ એની માલિશ કરીને ગરમ પાણીનો શેક આપો છો તો તમને સાંધાના દુખાવામાં ખૂબ સારી રાહત થાય છે. એઝ અ ટોપિકલ એપ્લિકેશનમાં ધતુરો એ પેઇન કિલર તરીકે પણ કામ કરતો હોય છે. પણ મેં જેમ હમણાં કહ્યું એમ કે જો એ શોધન કર્યા વગર તમે જો એના ઔષધિઓનો ઉપયોગ કરશો તો એ સ્કિનને દજાડી પણ શકે છે, સ્કિનમાં ઇન્ફેક્શન પણ કરી શકે છે. અને શોધન કર્યા વગરનો ધતુરો તમારા હૃદયના ધબકારા વધારવાથી માંડીને તમારે ડેલિરિયમથી માંડીને ડ્રાય માઉથ એટલે I mean sauce પડવો, વિઝન બ્લર થઈ જવું, તમને જોવાનું આછું આછું થઈ જવું, એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ મહત્વની જાણકારી પહોંચી શકે. નમસ્કાર. ભગવાન શિવને પ્રિય ધતુરાના અદ્ભુત ફાયદા વિશે ઘણા ઓછા લોકો જાણે છે. આયુર્વેદિક રીતે ધતુરાનો ઉપયોગ કરવામાં આવે તો તે હાડકાના દુખાવા, સાયટિકા વગેરે માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ તેને વધુ માત્રામાં ખાય તો તે જીવલેણ પણ બની શકે છે. જાણો આ મહત્વની જાણકારી. ધતુરો ભગવાન શિવને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. ધતુરાના ઘણા પ્રકારો ભારતમાં જોવા મળે છે, પરંતુ આમાંના મોટા ભાગના પ્રકારો તદ્દન ઝેરી હોય છે. તેના ફળો સાથે છોડના અન્ય ભાગો પણ તદ્દન ઝેરી માનવામાં આવે છે.
આયુર્વેદમાં ધતુરાને કેટલાક રોગોમાં ખૂબ અસરકારક માનવામાં આવે છે, જેમાંથી મુખ્ય હાડકા સંબંધિત સમસ્યાઓ છે, જેમ કે હાડકામાં દુખાવો, સાયટિકા, સંધિવા વગેરે. ધતુરાના મિશ્રણમાંથી બનાવેલ તેલથી હાડકાના દુખાવામાં રાહત મળે છે. માત્ર પાંચથી સાત દિવસ સુધી સતત તેલનો ઉપયોગ કરવાથી શરીરના દુખાવામાં આરામ મળે છે. તેનું તેલ બજારમાં ભાગ્યે જ મળે છે, પરંતુ આપણે તેને ઘરે સરળતાથી તૈયાર કરી શકીએ છીએ. દરરોજ માલિશ કરતા પહેલા એકવાર તેલ ગરમ કરવું જોઈએ. તે પછી તમે તેને પીડાદાયક જગ્યા પર મસાજ કરી શકો છો.
ધતુરાને શોધન કર્યા પછી ઉપયોગ કરવામાં આવે છે તો સાંધાના દુખાવામાં એટલે કે વામાં એનો ખૂબ સારો ઉપયોગ છે. એમાં જનરલી તમે ધતુરાના બીને હિંગ, પછી મરી છે, હળદર છે, સરસવનું તેલ, આની અંદર તમે આ તેલને ગરમ કરીને જ્યારે આને શોધન કરીને જ્યારે એનો ઉપયોગ કરો છો તો એને સામાન્ય ગરમ કરીને જ્યારે સાંધાના દુખાવા ઉપર એને એપ્લાય કરવામાં આવે છે તો એ સાંધાના દુખાવામાં ખૂબ સરસ ફાયદો કરે છે. લગભગ તમે પાંચ સાત દિવસ એની માલિશ કરીને ગરમ પાણીનો શેક આપો છો તો તમને સાંધાના દુખાવામાં ખૂબ સારી રાહત થાય છે. એઝ અ ટોપિકલ એપ્લિકેશનમાં ધતુરો એ પેઇન કિલર તરીકે પણ કામ કરતો હોય છે. પણ મેં જેમ હમણાં કહ્યું એમ કે જો એ શોધન કર્યા વગર તમે જો એના ઔષધિઓનો ઉપયોગ કરશો તો એ સ્કિનને દજાડી પણ શકે છે, સ્કિનમાં ઇન્ફેક્શન પણ કરી શકે છે. અને શોધન કર્યા વગરનો ધતુરો તમારા હૃદયના ધબકારા વધારવાથી માંડીને તમારે ડેલિરિયમથી માંડીને ડ્રાય માઉથ એટલે I mean sauce પડવો, વિઝન બ્લર થઈ જવું, તમને જોવાનું આછું આછું થઈ જવું, એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ મહત્વની જાણકારી પહોંચી શકે. નમસ્કાર.